એવું કહેવામાં આવે છે કે યોગ કરનારાઓને કોઈ દી રોગ સ્પર્શતો નથી. વ્યસ્ત જીવનમાં યોગ એ તમારી જાતને સ્વસ્થ રાખવાનો સૌથી સહેલો રસ્તો છે. આ જ કારણ છે કે આજે ભારતીય સંસ્કૃતિને લગતી આ પ્રવૃત્તિ હવે વિદેશમાં પણ ફેલાઈ છે. ભારતીય સંસ્કૃતિમાં પ્રાચીન કાળથી યોગને મહત્ત્વ આપવામાં આવ્યું છે, ત્યારે આજે એકવીસ જૂને સમગ્ર વિશ્વમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. દરેકના મનમાં એ સવાલ હશે કે યોગ દિવસની ઉજવણી આજે જ શા માટે કરવામાં આવે છે અને તેના પાછળનું કારણ શું હશે? તો ચાલો જાણીએ વિશ્વ યોગ દિવસનો ઈતિહાસ અને તેને લગતી કેટલીક વાતો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વિશ્વ આ વર્ષે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવી રહ્યો છે. દર વર્ષે આ દિવસે લોકો મોટી સંખ્યામાં ભેગા થાય છે અને સાથે યોગ કરે છે. યોગના ઘણા ફાયદાઓ વિશે જાગૃતિ ફેલાવવા માટે દર વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે દરરોજ યોગ કરવાથી તમારા જીવન પર સકારાત્મક અસર પડે છે. યોગ તણાવ અને ચિંતાને દૂર કરવામાં પણ મદદ કરે છે. સ્થૂળતાથી છુટકારો મેળવવા માટે યોગ સૌથી સરળ ઉપાય છે. આ સાથે અનેક રોગ અને બીમારીઓથી પણ યોગ દ્વારા છુટકારો મેળવી શકાય છે. આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ દિવસની ઉજવણીની શરૂઆત કરાવી હતી. સત્યાવીસ સપ્ટેમ્બર વર્ષ બે હજાર ચૌદના રોજ યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીમાં તેમણે યોગનો ઉલ્લેખ કરતા સાથે મળીને યોગ કરવાની વાત કરી હતી. ત્યારે યુએન દ્વારા અગિયાર ડિસેમ્બરને યોગ દિવસ તરીકે ઉજવણી કરવાની જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ આ વાત બાદ અગિયાર ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ યોગ દિવસની સત્તાવાર જાહેરાત કરી હતી, જે મુજબ એકવીસ જૂને વિશ્વભરમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જોકે આ ઉજવણીની શરૂઆત વર્ષ બે હજાર પંદરથી કરવામાં આવી હતી. વર્ષ બે હજાર પંદરથી વિશ્વભરમાં યોગ દિવસની ઉજવણીની શરૂઆત કરાઈ હતી. વર્ષ બે હજાર પંદરથી સમગ્ર વિશ્વમાં એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ વર્ષે પહેલો વિશ્વ યોગ દિવસ મનાવાયો હતો. દરેકને એક સાથે જોડવા માટે એકવીસ જૂન નક્કી કરવામાં આવ્યું હતું, જેથી આ દિવસે એક સાથે ભેગા મળીને લોકો મોટી સંખ્યામાં યોગ કરે. દરેકના મનમાં એ સવાલ તો ચોક્કસથી હશે જ કે એકવીસ જૂનને જ શા માટે વિશ્વ યોગ દિવસ તરીકે ગણવામાં આવ્યો? તેના પાછળનું મહત્વનું કારણ એ છે કે એકવીસ જૂનનો દિવસ ખાસ છે, કારણ કે આ દિવસ વિશ્વનો સૌથી લાંબો દિવસ ગણાય છે. આ દિવસે સૂર્ય સૌથી વહેલો ઉગે છે અને મોડો આથમે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સૂર્યની તેજ સૌથી વધારે અસરકારક હોય છે. આ પ્રકૃતિની સકારાત્મક ઉર્જા સક્રિય રહે છે, જેથી આજના દિવસને વિશ્વ યોગ દિવસ તરીકે મોટી સંખ્યામાં લોકો ભેગા મળીને ઉજવે એ તેમનો હેતુ હતો. બે હજાર ત્રેવીસમાં યોજાયેલા યોગ દિવસની થીમ vasudeva kutumbam માટે યોગ આવી રાખવામાં આવી હતી. ત્યારે બે હજાર ચોવીસમાં એટલે કે દસમા યોગ દિવસની થીમ સ્ત્રી સશક્તિકરણ માટે યોગ રાખવામાં આવી છે. તો આ યોગ દિવસની અમુક મહત્વની બાબતો હતી, જે તમને પસંદ આવી હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.